ભાવનગર લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ અને સો વીયર હોસ્પિટલ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે લાયન્સ ઇન્ટરનેશનલ ડાયાલિસિસ સેન્ટર ઉપર ઘૂંટણ અને થાપાના દર્દનો ફ્રીમાં ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો હતો. ભાવનગર લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ અને સો વીયર હોસ્પિટલ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે આજે લાયન્સ ઇન્ટરનેશનલ ડાયાલિસિસ સેન્ટર ઉપર ઘૂંટણ અને થાપાના દર્દનો ફ્રીમાં ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં સો કરતાં વધારે વ્યક્તિઓએ લાભ લીધો હતો. સવારના દસથી એક કલાક સુધી આ કેમ્પ ચલાવવામાં આવ્યો હતો.
આજે મારું નામ હાર્દિક મકવાણા, લાયન્સ ક્લબ ટ્રેઝરર. આજે અ, સો વીયર હોસ્પિટલ અમદાવાદ અને લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા આજે થાપા અને ઘૂંટણના અ, દર્દ માટેનું એક ફ્રી નિદાન કેમ્પ અમે રાખેલો છે. એમાં અંદાજિત સો ઉપર વ્યક્તિઓએ આ સેવા કાર્યનો લાભ લીધો છે. લાયન્સ ક્લબ આવા સેવાકીય કાર્યમાં હંમેશા તત્પર રહેતી હોય છે અને આજે અ, ભાવનગરની જનતાએ પણ સારો એવો આ અ, સેવા કાર્યમાં લાભ લીધો છે અને કોઈ પણ ચાર્જ વગરનું આ સેવા કાર્ય અમે કરેલ છે.
અંદાજે કેટલા દર્દીએ લાભ લીધો અત્યાર સુધી?
એક અ, સો ઉપર વ્યક્તિઓએ લાભ લીધો છે.
કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, Janadesh ન્યૂઝ, ભાવનગર.